થોડા સમય પહેલા જ અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ચકચાર મચાવી દે તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી નયનની હત્યા મામલે CCTV ફૂટેજ વાયરલ થયા છે, જેમાં શાળાની અંદરના CCTV પ્રથમ વખત સામે આવ્યા છે. તેમાં બપોરે 12:53 કલાકે નયનને જ્યાં ઈજા પહોંચી તે પેટના ભાગને હાથથી દબાવીને સ્કૂલમાં પ્રવેશ કરતો જોવા મળે છે. તો ઈજાગ્રસ્ત હાલતમાં મૃતક વિદ્યાર્થી CCTV કેમેરામાં દેખાયો હતો, જેમાં તેને પેટના ભાગે હાથ રાખી સ્કૂલ આવતો દેખાય છે. ત્યારે આ વિડીયોથી સ્કૂલ સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી છે. જો કે ઘટનાના 14 દિવસ બાદ આ CCTV viral થતાં અનેક તર્ક વિતર્ક ફેલાયા છે. તો શાળાના શિક્ષક અને સ્ટાફ કર્મચારીઓ દ્વારા જ આ CCTV ફૂટેજ વાયરલ કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાના CCTV video સામે આવતા જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે પરિવારજનો નયનને રિક્ષામાં હોસ્પિટલ લઈ ગયા હતા અને સાથે વિદ્યાર્થીઓએ ઉપાડીને નયનને રિક્ષામાં બેસાડ્યો હતો. સ્કૂલ સ્ટાફના લોકો ઈજાગ્રસ્ત નયનના પાસે પણ આવ્યા નથી અને નયનને હોસ્પિટલ લઈ ગયા બાદ 108 સ્કૂલમાં આવી હતી. ગેટ પાસે ઊભી રહેલી સિક્યુરિટી પણ ત્યાં ઊભી રહીને માત્ર જોઈ રહી હતી.